નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું માનવ કલ્યાણ યોજનાની અંદર 28 યોજના અંતર્ગત તમને લાભ મળશે. તો મિત્રો, હવે અરજી કરવાનું શરૂ થઈ ગયું છે. તો અરજી અને જરૂરી ડોક્યુમેન્ટ કયા જોશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં વાત કરીશું ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના. મુખ્ય હેતુ નાના ધંધાઓને કામગીરીની આવક વધારવા તેમજ સ્વરોજગારી નવી તકો પ્રદાન કરવાની. આ યોજના હેઠળ લાભાર્થીઓને તેમના વ્યવસાય વિકસાવવા માટે જરૂરી સાધનો એક વિશેષ ટૂલકીટ આપવામાં આવે છે. ત્યારે જાણીએ કે કયા કયા આયોજનને લાભ મળશે, કયા કયા ડોક્યુમેન્ટ આની અંદર જોઈશે. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીએ માનવ કલ્યાણ યોજના હેઠળ વ્યવસાયની ટૂલકીટ. સેન્ટિંગ કામ કરે છે, સાવરણી ચોપડા બનાવે છે, કડિયા કામ કરે છે, વિવિધ ખેતી કરે છે, બ્યુટી પાર્લર, મોચી કામ કરે, કીટ સહાય, ખેતીલક્ષી વેલ્ડિંગ કામ છે, પાપડ બનાવે છે, પ્લમ્બર છે, ગરમ ઠંડા પીણા અલ્પલાસ વેચનાર છે, મસાલા મિલ સહાય છે, દૂધ દહીં વેચનાર છે, ઇલેક્ટ્રિક ઉપકરણોની રિપેરિંગ માટે ધોબી કામ, મોબાઈલ રિપેરિંગ સહાય, સુથારી કામ, અથાણા બનાવવા માટે સહાય, માછલી વેચનાર, વાહન સર્વિસિંગ રિપેરિંગ સહાય, પંચર કીટ, દરજી કામ કીટ સહાય, કુંભારી કામ, રૂની દિવેટ બનાવે છે, સખી મંડળીઓ બહેનોને ફોર મિલ છે, હેર કટિંગ, પેપર અને ડીશ બનાવે છે, એમને સહાય મળે છે. તો આની અંદર જરૂરી ડોક્યુમેન્ટ શું જોઈશે? તો આની અંદર આપણે વાત કરીશું તો આની અંદર આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, રહેઠાણનો પુરાવો છે, આવકનો દાખલો છે, અભ્યાસનો પુરાવો, જાતિનો દાખલો, વ્યવસાય લક્ષી તાલીમ લીધેલી હોય એનું પ્રમાણપત્ર, બાહેધરી પત્ર, એકરારનામું, આટલા દસ્તાવેજો જરૂર પડશે. તો મિત્રો, ઈ કુટીરની ઓફિશિયલ વેબસાઇટ પર 3/7/2024થી લઈને 31/8/2024 દરમિયાન તમારી અરજી ઓનલાઈન સ્વીકારવામાં આવશે, એ પણ ઈ કુટીરની વેબસાઇટ પર. તો મિત્રો, 2024-25ની અંદર કયા કયા પ્રકારના વ્યવસાયકારોને ટૂલકીટ આપવામાં આવશે? તો દહીં દૂધ વેચનાર, ભરતકામ, બ્યુટી પાર્લર, પાપડ બનાવે છે એ, વાહન સર્વિસિંગ રિપેરિંગ, પ્લમ્બર, સેન્ટિંગ કામ, ઇલેક્ટ્રિક ઉપકરણો રિપેરિંગ, અથાણા બનાવવા, પંચર કીટ, આ જે 10 વ્યવસાય કરતા હોય એ મિત્રો 2024-25 માટે ફોર્મ ભરી શકે છે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.